નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વાર્ષિક પરીક્ષા ધોરણ નવ, બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ. વિદ્યાર્થી મિત્રો, જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે લેવાય સંસ્કૃતનું પ્રશ્નપત્ર જે આપણે જે બ્લુ પ્રિન્ટ મૂકી હતી એમાંથી ઘણું ઘણું પૂછાનું છે. ને અનુવાદ કોષ દૂર કરવાનો હતો, તો એને આપણે જે ઈચ્છતા તો ઈચ્છતું નથી, અહીંયા જે મળતું નથી મળશે તો મળતું નથી, પીએ છીએ તો પીતા નથી અને નથી તો છે આવશે અહીંયા. પછી નંબર ત્રણની અંદર આપણો જવાબ નંબર ત્રણ છે એનો આપણો જવાબ એ આવે છે, જ્યારે ચારની અંદર આપણો જવાબ બી આવે છે. નંબર પાંચની અંદર આપણો જવાબ બી આવશે. પછી ચરક સંહિતા ગ્રંથની ગણના કેવા ગ્રંથોમાં થાય છે? તો આયુર્વેદ શાસ્ત્રની સૌથી પ્રાચીન ગ્રંથો છે એમાં થાય છે. વેદો અને ઉપવેદો કેટલા છે? ચાર ચાર છે. ઈર્ષાગ્રસ્ત માણસને કોનું શું ગમે છે? બીજાના દુર્ગુણોનું પોતાનું બીજાના દુર્ગુણો ગમે છે. મિત્રો, ભાઈ તમારે ટૂંક નોટ લખવાની હતી. હરિભાઈ તેને ક્રમમાં ગોઠવાના હતા, તો જે આ અ છે પ્રથમ નંબર આવશે, જે એક પદેના ઉત્તરંત અને આ બીજું પૂર્ણ વાક્યના ઉત્તરંત એની અંદર બીજામાં આવશે. બીની અંદર વાત કરીએ તો એમાં પણ તમારે અમુક જે શબ્દો છે એ અનુવાદ કરીને ફરીથી લખવાના હતા. અકાલે તો યોગ્ય, જાહેર તો ગુપ્ત આવશે અને છની જગ્યાએ પાંચ આવશે અને આલસ જગ્યાએ આલસન આવશે. પછી શ્લોક પૂરતી જે શબ્દોને આધીન કરવાની હતી, અંદર જે તમને ઓપ્શનમાં વિકલ્પો આપેલા જ હતા. હવે વિદ્યાર્થી મિત્રો, ફરીવાર વિકલ્પો છે તો વિકલ્પો પણ તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા બી આવશે, અહીંયા સી આવશે અને અહીંયા પણ સી આવશે. હવે પાઠકના કેટલા ગુણ છે? છ. ધીરજ, લય, મધુરતા, અભિવ્યક્તિ વગેરે. રાજા અને ભિક્ષુક બંને લોકનાથ શા માટે છે? પાલક હોય છે, લોકોનો પેલે સ્વામી હોય છે. પાંચ અક્ષર નિધિ કયા કયા? ચારિત્ર, સુરવીરતા, હુકમશીલતા અને પંડિતાઈ. હવે મિત્ર શા માટે શત્રુ થઈ જતો હોય છે? કારણ કે આપણે એનું કાર્ય જે છે એનું જે વાત કરીએ છીએ એ માન્યતા પ્રમાણેની વાત ન કરીએ, એના વિરુદ્ધ જઈએ એટલા માટે. પણ તમારે શ્લોક પૂરતી કોઈ પણ બે કરવાની હતી. પણ અનુવાદ હતો અહીંયા. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને શું તું જે અનુવાદ છે એને ફરીથી લખવાનો હતો, જે અમુક શબ્દો અહીંયા દૂર કરવા આપણે જે દૂર કરેલા છે તમે જોઈ શકો છો. જ્યારે છવ્વીસની અંદર છવ્વીસમાં આપણો જવાબ છે એ છવ્વીસમાં એની સામે જોઈએ તો ડી આવશે. સત્યાવીસમાં આપણો જવાબ સી છે, જ્યારે અઠ્યાવીસમાં આપણો જવાબ એ આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ જે ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ જે એની સામે પ્રશ્નોના જવાબ છે અહીંયા આપણે લખેલા છે, તમે સામે જોઈ શકો છો. આ ચેપ્ટર તમારે લખેલા છે, કયા ચેપ્ટરનો કયો પ્રશ્ન છે, તેર અને દસ ચેપ્ટરનો પ્રશ્ન છે.
હવે વિદ્યાર્થી મિત્રો, તમારે આ પણ સંસ્કૃતમાં જે વિદ્યાર્થીઓ ગુરુને પ્રણામ કરે છે, છાત્રા ગુરુ પ્રણમતી, બરાબર? રાજા યુગને જુએ છે, નૃપ યુગ પસયંતી, એટલે કે રાજા યુગને યુવકને જુએ છે, એટલે કે યુવરાજને જુએ છે. પછી સડત્રીસમાં દ્વારપાલ રાજમહેલમાં પ્રવેશતી, દ્વારિકા રાજ્ય પ્રસાદમ પરવસંતી. હવે વિદ્યાર્થી મિત્રો, વિભાગ ડી, વિભાગ ડીની અંદર તમારે અહીંયા બીજા નંબરની ખાલી જગ્યા છે. તમે અહીંયા વિડીયોની અંદર ઓગણચાલીસમાં અન્યત્ર આવશે, અહીંયા પ્રવેશંતી આવશે, એકતાલીસમાં કથયંતી આવશે, બેતાલીસમાં પઠ પાઠન ચ ભવંતી, તેતાલીસમાં કૃષ્ણ, ચુમ્માલીસમાં પ્રકૃતિ, પિસ્તાલીસમાં ઉષ્ણમ જ્ઞાનીનમ, છેતાલીસમાં સુડતાલીસમાં પુરોહિત. આ તમારે અહીંયા અત્ર આવશે. આની અંદર યથાર્થ કૃદંત આવશે, જે તમને કૃદંત પૂછણ આવશે તે પચાસમાં સંબંધ ભૂત કૃદંત આવશે. આમાં અત્રપી તો અત્ર વત્તા અપી આવશે અને આમાં આવશે દ્વંદ્વ સૂર્યાસ્ત, એમાં સૂર્ય સૂર્ય અને અસ્ત બરાબર એક જ આવશે, દ્વંદ્વ આવશે. અને આ તમારે ક્રમ પ્રમાણે ગોઠવાના હતા. જે સી છે એ સી પ્રથમ આવશે, પહેલા નંબરનું સી પેલું છે, પછી બીજા નંબરનું બી છે અને ત્રીજા નંબરમાં ડી આવશે અને ચોથા નંબરમાં આપણે એ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું આજનું સંસ્કૃતનું સંપૂર્ણ સોલ્યુશન. જો અહીંયા પણ તમને જોડકા જે જોડવાના હતા એ પણ અહીંયા લખેલા છે. તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડવાનું. આ વિડીયોને જરા પણ તમે ખાસ કરીને બીજા વિદ્યાર્થી સુધી આ વિડીયોને પહોંચો કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.